નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. bhavnagarના ખેડૂતવાસ ટેકરી ચોક વિસ્તારમાં ચણી લેવામાં આવેલા ગેરકાયદેસર બાંધકામો મહાનગરપાલિકાની ટીમ દ્વારા તોડી પાડવામાં આવ્યા હતા. Bhavnagar મહાનગરપાલિકાના દબાણ હટાવ વિભાગની ટીમ શહેરના ખેડૂતવાસ ટેકરી ચોક વિસ્તારમાં પહોંચી હતી. જેસીબી સહિતના સાધનો સાથેની ટીમ દ્વારા ટેકરી ચોક વિસ્તારમાં થયેલ ગેરકાયદેસર કાચા પાકા બાંધકામો તોડી પાડવામાં આવ્યા હતા. મહાનગરપાલિકાની દબાણ હટાવવાની કામગીરીના પગલે સ્થાનિક લોકો એકઠા થઈ ગયા હતા.